રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા ઉપલેટાના ગાંધી ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી સફાઈ કામગીરી હાથ ધરી હતી. જેમાં ઉપલેટા શહેર પ્રમુખ અમૃતભાઈ ગજેરાએ નગરપાલિકાની સફાઈ કામગીરીને આકરા શબ્દોમાં પ્રહાર કરતા જણાવ્યું હતું કે ઉપલેટા નગરપાલિકા સફાઈ પ્રશ્ન હોય, રોડ રસ્તાના કામો હોય કે પછી પાણી વિતરણ હોય, તમામ મુદ્દાઓમાં સદંતર નિષ્ફળ ગઈ છે. ત્યારબાદ તૌકીદભાઈ બકાલીએ કહ્યું હતું કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા સફાઈ અભિયાન સપ્તાહ ચાલી રહ્યું છે, ત્યારે નગરપાલિકા કચરો ના હોય તેવી જગ્યાએ સફાઈ કર્મચારી દ્વારા સફાઈ કરાવી રહ્યું છે. વધુમાં જણાવતા કહ્યું હતું કે વોર્ડ નંબર 4, 8 અને 9માં કચરાના મસમોટા ગંજો છે, તે આ નગરપાલિકાને દેખાતા નથી કે પછી આ વિસ્તારમાં ઓરમાયું વર્તન કરવામાં આવે છે. શું આ વિસ્તારના લોકો ટેક્સ ભરતા નથી? તેનો જવાબ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં લોકોનો જનાક્રોશ પોતાના મત દ્વારા ઠાલવશે તેવો મક્કમ નિર્ધાર કર્યો છે. ત્યારબાદ સર્વે હોદ્દેદારો અને કાર્યકરોએ ગાંધી જયંતિ નિમિત્તે વોર્ડ નંબર 9માં સફાઈ કરીને બહેરી સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ અમુભાઈ ગજેરા, તાલુકા પ્રમુખ ઉકાભાઈ નાથુભાઈ, પ્રભારી પંડ્યાભાઈ, દિલાવરભાઈ હિંગોરા, તૌકીદભાઈ બકાલી, જયેશભાઈ, મોહસિનભાઈ હિંગોરા, હનીફભાઈ શેખ, તૌકીદભાઈ કાલિમિયા, કાનાભાઈ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું તોફિક બકાલી, ઉપલેટા શહેર આમ આદમી પાર્ટી કાર્યકર. આજ રોજ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ એટલે ઉપલેટા નગરપાલિકા અને ભારતભરની તમામ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન પર્વ ચાલી રહ્યું છે, સપ્તાહ ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે ઉપલેટામાં જ્યાં કચરો નથી હોતો ત્યાં નગરપાલિકાના કર્મચારીઓ બેનર લઈને પહેલાં કચરો ઠાલવે છે અને પછી તેઓ ભરતા હોય છે. તેઓ એક જાતનું ડિંડક કરતા હોય છે કે અમે સફાઈ કરતા હોય છે. ખરેખર સફાઈ થતી નથી હોતી. નગરપાલિકા એટલે નળ, ગટર અને રસ્તાની સફાઈ તેમની પ્રાથમિક જવાબદારી હોય છે. ઉપલેટા શહેરના અને તાલુકાના કરવેરાથી તેઓ આ નગરપાલિકાને સફાઈ, પાણી અને ગટરની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવાની હોય છે, પરંતુ તેઓ સતત સદંતર નિષ્ફળ ગયા છે. આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાની આમ આદમી પાર્ટીની ટીમે ઘણા વિસ્તારોમાં જે ગંદકીના ખડકાયેલા ગંજોને સાફ કરવા માટે નીકળેલા હતા. ખાસ કરીને ઉપલેટા શહેરના વોર્ડ નંબર 8, 6 અને 9માં તમે જોશો કે ગંદકીના મોટા મોટા ખડકલા હોય છે, તે ઓરમાયું વર્તન આંખોને ઉડીને વળગે તેવું હોય છે. તો શા માટે વોર્ડ નંબર 9ના રહેવાસીઓ શું કરવેરા નથી ભરતા? તો તેઓને શા માટે ઓરમાયું વર્તન કરવામાં આવે છે? તો મારી નગરપાલિકાને અને ચીફ ઓફિસરને ખાસ વિનંતી કે તેઓ ખાસ વોર્ડ નંબર 9ની સફાઈને ખાસ ધ્યાનમાં રાખે, પાણી પર સમયસર પૂરતું આપે અને રસ્તાઓને જે વરસાદના કારણે જે ખાડા, મસ્ત મોટા ખાડા પડી ગયા છે તેઓને તાત્કાલિક પૂરે અથવા તેઓને હંગામી ધોરણે જે કરવાનું થાય છે તેઓ કરી આપે. ધન્યવાદ.